અરવલ્લી જિલ્લાના ભિલોડા ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ભિલોડા કોટેજ હોસ્પિટલ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજનમાં કોટેજ હોસ્પિટલ ભિલોડાના અધિક્ષક મેડમ શ્રી ડૉક્ટર હિનાબેન શાહ તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર વિમલ ખરાડીના સહયોગથી તારીખ 6/2/2024ના રોજ ગવર્મેન્ટ આઈટીઆઈ ભિલોડા ખાતે આયોજન કરવામાં આવેલ, જેમાં ઔદ્યોગિક તાલીમ સંસ્થાના માનનીય સાહેબ શ્રી બીડી રાવલ સાહેબ તેમજ આઈટીઆઈના તમામ કર્મચારીઓ માટે જેમણે તેમનો કિંમતી સમય આપી કેમ્પમાં હાજર રહ્યા તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પમાં RBSK medical officer doctor Alpesh Pathak દ્વારા હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. સુરભી નીનામા ફાર્માસિસ્ટ દ્વારા પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર મળતી દવાઓ તેમજ પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના હેઠળ તમામ ગુણવત્તાવાળી દવાઓ પરવડે તેવી કિંમત ઉપલબ્ધ કરવા મેડિકલ સ્ટારની શૃંખલા કરી હતી. તેમજ એનપીસીડીસીએસ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમ કરતા એનસીડી કાઉન્સિલર હેમાંગીબેન કટારા, જેમણે ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ, સ્ટ્રોક, કેન્સર જેવા રોગો અટકાવવા અને યોગ્ય સમયે યોગ્ય કાળજી લેવા અંગે યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું તથા ઉર્વશીબેન પરમાર સ્ટાફ નર્સ દ્વારા બીપી, ડાયાબિટીસનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. આરકેએસકે કાર્યક્રમ અંતર્ગત કામ કરતા આરકેએસકે કાઉન્સિલર મમતાબેન મકવાણા, જેમણે એડોલેસન્ટ અને કિશોરી સ્વાસ્થ્ય અંગે યોગ્ય જાગૃતિ ફેલાવતી માહિતી આપી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.